આમોદ નગર વેપારી એસોસિએશનના હોદ્દેદારોએ ગામના કેટલાક રૂંધાતા વિકાસ અને પડતર પ્રશ્નોને લઈને ધારાસભ્ય ડીકે સ્વામીને તેમના નિવાસસ્થાને લઈને લેખિત અને મૌખિકમાં રજૂઆત કરી હતી.
આજરોજ અમારા આમોદ નગર વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી હસુભાઈ તમાકુવાળાએ આપણા ધારાસભ્ય લોકલાડીલા ડીકે સ્વામીજીને એપોઇન્ટમેન્ટ લીધી અને એપોઇન્ટમેન્ટના આધારે અમે તાત્કાલિક આજે 9:45 વાગે નાયર મુકામે ગુરુકુળમાં આવી ગયા છે. અને જે બી આમોદ નગરના સ્પર્શતા દરેક પ્રશ્નો, એમાં પિકઅપ સ્ટેન્ડ બી આવી ગયું એસટીનું, પોસ્ટ ઓફિસ પણ આવી ગઈ, city survey, registrar, sub registrar office માટેને પણ વાત આવી ગઈ, પછી ગેસ પાઇપલાઇન માટે પણ આવી ગયું, પછી જે શોપિંગ સેન્ટર જે નિષ્ક્રિય થયું 3 વર્ષથી એની પણ રજૂઆત કરી અને આમોદ અમદાવાદ બસની, પછી પેલી ઇન્ટરસિટી જે આમોદ ભરૂચ, ભરૂચ આમોદ ચાલે તેના માટે પણ રજૂઆત કરી છે. અને સ્વામીજીએ બહુ શાંતિથી અમારી વાતો સાંભળી ને સ્વામીજીએ અમારી સામે સ્પીકર પર ફોન લઈને જે તે અધિકારી સાથે પણ વાત કરી અમારી રૂબરૂ. એટલે અમને ઘણો સંતોષ થયો સ્વામીજીની વાતથી અને અમે એમના ખૂબ ખૂબ આભારી અને ઋણી છીએ.